ગુરુ આશ્રમ બગદાણા. આ બાપાની ગાડી છે. બજરંગદાસ બાપાના દર્શન કરી લો. આ અમારા સોહાણ પરિવારના સુરાપુરા દાદા છે. તમે એકવાર આવો, મજા આવશે માતાજીના દર્શન કરવા. તો આ રીતનો કંઈક આપણે માતાજીનો ગેટ છે. જય મા મોગલ. જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં મજામાં જઈશો. તો મિત્રો, આજે તો સવાર સવારમાં આપણે ક્યાં જઈએ છીએ?
ઊંચા કોટડા.
ઊંચા કોટડા માતાજીના દર્શન કરવા જઈએ છીએ. અત્યારે અમારે બે ભાઈઓ હારે છે અને આ અમારે ભાઈ સંતોષભાઈ હારે છે. સવારમાં વહેલા નીકળી ગયા. કેમ વહેલા જવાની મજા જ અલગ છે ને.
હા, એક નંબર.
અને આ અમારે બોમ્બે થી ભાઈ આવ્યા છે, દાદાનો દીકરો છે. એને કેદુના દર્શન કરવા હતા, આજ મેળ આવી ગયો. કેમ? અને હાર્દિકભાઈ ને આપણે તો આવતી અમારે ગયા હતા. તો હાલો હવે પેલા આપણે સીધા ઊંચા કોટડા માતાજીના દર્શન કરી આવીએ. મિત્રો, અત્યારે તો આપણે ઊંચા કોટડા પહોંચી ગયા છીએ. માતાજીનું મંદિર આવી ગયું છે. પેલા માતાજીના આપણે દર્શન કરી લઈએ, બરાબર?
હા.
તમને દર્શન કરાવી દઈએ ને અમે કરી લઈએ. સંતોષભાઈ જો અમારે શ્રીફળ વધેરે છે. આ ભાઈ અમારે જો બધું પ્રસાદી લઈને ઊભી ગયા છે. તો મિત્રો, અત્યારે તો સરસ મજાના દર્શન કરી લીધા છે માતાજીના. મજા આવી ગઈ ને ભાઈ? હવે બધા દર્શન કરી લીધા માતાજીના. જય માતાજી. મિત્રો, આ છે ખાંડિયું ત્રિશુલ માતાજીના. આમાં દર્શન તમે કરી લો. આમાં એમ કહેવાય છે કે માતાજીનું એક ખાંડિયું ત્રિશુલ પણ છે, પણ જે આપણને તો અત્યારે આમાં ઝાઝા ત્રિશુલ છે એટલે ખબર ન પડે. અને આ જો માતાજી, આ ચામુંડા માતાજી છે, તમે દર્શન કરી લો. તો આજે મસ્ત મજાના દર્શન થઈ ગયા છે. આ અમારા મુંબઈ વાળા ભાઈને દર્શન કરાવવાના હતા. આપણે તો દર અમાસે આવીને દર્શન કરીએ છીએ. કેમ સંત?
હા,
કેમ હવાર હવારમાં મજા આવે ને?
બહુ.
અમારે તો હાર્દિકભાઈ આવે છે. કેમ હાર્દિક, મજા આવી ગઈ ને?
મજામાં, જય માતાજી.
હાલો, એ માતાજીના દર્શન કરી લો બધા તમે. એક સરસ મજાના દર્શન થઈ ગયા છે અને અત્યારમાં ભીડ પણ નથી એટલે દર્શન કરવાની મજા જ આવે. તમે બધા દર્શન કરી લેજો ખાંડિયા ત્રિશુળ માતાજીના. બહુ મજા આવે. માતાજીના દર્શન સવાર સવારમાં થઈ જાય એટલે આનંદ આવી જાય. અને હવે આપણે અહીંથી છે ને ભગુડા જવાનું છે અને ભગુડા જઈને પછી વેસારી, ત્યાંથી મેળ આવે તો બગદાણા જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો.
તો મિત્રો, અત્યારે જો આપણે ચામુંડા માતાજીના દર્શન સરસ મજાના કરી લીધા છે અને આ ભાઈએ દર્શન હમણાં ઘણા વર્ષ હતા નહોતો આવ્યો, એટલે મજા આવી ગઈ ને ભાઈ?
મજા મજા આવી બાપુ.
તો આપણે દર્શન કરીને અત્યારે છે ને આપણે ભગુડા જવાનું છે. તો અમારે સંતોષભાઈ, સંતોષ ક્યાં આવી ગયો? ગાડીનો રાઉન્ડ મારવા ગયો છે. તો ગાડી આવે પછી આપણે નીકળવાનું છે ભગુડા જવા માટે. તો ફાઇનલી આપણી મેનારાની આવી ગઈ છે. તો હાલો હવે જવા નીકળી ભગુડા. મિત્રો, આપણે થોડોક અહીંયા હોલ્ટ કરી દીધો હતો, કારણ કે સા પાણી પીવાના હતા, એટલે આ ભાઈને સા પાઈ દીધો છે. સા મજા આવી ગઈ ને ભાઈ?
મજા મજા.
અને હવે આપણે છે ને હોલ્ટ કરીને હવે સીધો આવે છે ને મોગલમાના દર્શન પેલા કરી લેવાના છે, બરાબર ને? એટલે હવે છે ને આપણે કઈ ગાડી રોકવાની નથી, સીધા ભગુડા જવાનું છે. મિત્રો, અત્યારે જો સૂર્યનારાયણ ઉદય થઈ ગયા છે. ભલે ઉગ્યા ભાણ ભાણ તમારા ભામણા, કેમ બરાબર ને?
બરાબર બરાબર.
તો પેલા સૂર્યનારાયણના દર્શન કરીને હવે આપણે છે ને ભગુડાના પાટીએ ગેસ પુરાવા પહોંચી ગયા છીએ, કારણ કે આપણી ગાડીમાં છે ને ગેસ ખાલી થઈ ગયો હતો, એટલે ગેસ પુરાવો પડશે તો જ આગળ થાય કા.
તો ઘરે ક્યાં જવું?
<laughs> તો પછી આપણે છે ને ગેસ પૂરીને સીધા માતાજીના દર્શન કરી લઈ અને જો શૂટિંગ કરવા દે તો તમને પણ દર્શન કરાવીશું. ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે મા મોગલના ધામમાં ભગુડા પહોંચી ગયા છીએ અને આ આપણે જો ગાડી પાર્ક કરી દીધી છે અને હવે આપણે જઈએ છીએ દર્શન કરવા માટે. અત્યારે તો સવારના વાગી ગયા છે 7 અને આપણે જો પહોંચી ગયા છીએ. માતાજીનો ગેટ આવી ગયો છે. આ જો મોગલમાનું, જય મોગલમાં. સવાર સવારમાં આવી એટલે આપણને દર્શન કરવાની મજા આવે, કેમ આદિ?
હા, બહુ મજા.
હે, ટ્રાફિક ન હોય ને.
નહીં.
તો આ રીતનો કંઈક આપણે માતાજીનો ગેટ છે. જય મા મોગલ. તો આપણે જો માતાજીના દર્શન કરી લીધા છે. સરસ મજાના સવાર સવારમાં આપણને દર્શન થઈ ગયા અને અત્યારે ટ્રાફિક પણ નથી અને એક નંબર તમે જો ચોખાઈ સરસ મજાની છે. અને આ એ માતાજીનું છે ધૂણો અને આ એ બધું રસોડું છે. ચા પાણી માટે સરસ મજાની સુવિધા છે. તમે એકવાર આવો, મજા આવશે માતાજીના દર્શન કરવા. આ માતાજીનો ધૂણો આવેલો છે. જય મોગલમાં. ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે મોગલમાના દર્શન કરીને અહીંથી સીધું નીકળવાનું છે. અત્યારે આપણે સીધા પહેલાં પાર્કિંગમાં જઈએ છીએ અને ત્યાં જઈને પછી આપણે સીધું બગદાણા જવું છે અને અમારા સુરાપુરા દાદા છે ત્યાં દર્શન કરવા જવાનું છે. જો ફાઇનલી આપણે પાર્કિંગ આવી ગયા છીએ ને હવે આપણી ગાડી જો અહીંયા પાર્ક કરેલી પડી છે, પણ હવે અમારે ઓલા ભાઈ જો કંઈક બહાર જાય છે. આ આવે એટલે અમારે હેખના રે નહીં. જો તમે બે કાકો દીકરો ઉપડ્યા છે અને અમે બે ભાઈ ઊભા છીએ, બરાબર ને? અને સૂર્યનારાયણ જો મસ્ત મજાના ઉદય થઈ ગયા છે. અત્યારે અમારા ભાઈઓ બધા છે ને ભૂખ્યા થઈ ગયા છે, એટલે આપણે છે ને બાપા સીતારામ ફરસાણમાં આવી ગયા છે. નાસ્તો કરવો ને? હા, કરવો છે નાસ્તો? હા, અમારે તો ગાડીને એક કોલ લઈ લે પછી આપણે છે ને સીધો નાસ્તો કરવાનો છે. મિત્રો, અત્યારે મસ્ત મજાના ગોટ આવી ગયા છે.
નાસ્તો આવી ગયો છે, નાસ્તો કરી લઈએ. કેમ?
હા.
હે, કઈ નાસ્તો કરી.
ખાઈ.
મિત્રો, અત્યારે જો આપણે અમારા સુરાપુરા દાદાના સાનિધ્યમાં અત્યારે આવી ગયા છીએ અને બાવળિયા ને એવું બધું ઉગી ગયું છે. તમે જોવો અત્યારે, કારણ કે વરસાદમાં થઈ ગયો ને એટલે આપણે એક દી આવીને કાપવા છો ભાઈ.
કાપવા પડશે.
જો આ અમારા દાદા છે, જય સુરાપુરા દાદા. આ અમારા સોહાણ પરિવારના સુરાપુરા દાદા છે અને સોહાણ પરિવારના ભાઈઓ જો અમે બધા આવી ગયા છીએ દાદાના દર્શન કરવા માટે.
હમણાં નથી આવ્યો સંતોષ.
તો આપણે પહેલા હવે દર્શન કરી લઈએ.
હમણાં નતો આવ્યો કોઈ.
તમને છે ને દાદાના, અમારા દાદાના તમને દર્શન કરાવી દઉં. આ અમારા દાદા છે, વાલા દાદા ને વીરા દાદા. આ અમારો પરિવાર છે. તો બધાએ જો સરસ મજાના દાદાના દર્શન કરી લીધા છે અને હવે દર્શન કરીને આપણે જવાનું છે બગદાણા બાપા સીતારામના દર્શન કરી લઈ અને પછી શું કઈ પ્રોગ્રામ છે?
પછી વિચારીએ.
હાલ પછી આગળ જઈને પછી વિચારીએ. પેલા અહીંથી છે ને આપણે સીધા બગદાણા જવાનું છે, તો બન્યા રહીજો. મિત્રો, અત્યારે જો આપણે બગદાણા પહોંચી ગયા છીએ અને ગેટની પાસે પહોંચી ગયા છીએ. હમણાં થોડીક વારમાં તમને દર્શન કરાવી દઉં. આ અમારે ભાઈને કંઈક લેવાનું છે.
બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ.
બાપા સીતારામ, બાપા સીતારામ. તો આ ભાઈને અમારે જો કંઈક ખરીદી કરવા મળ્યા છે અને સંતોષભાઈ અમારે પાર્કિંગ ગાડી કરવા ગયો છે, તો આવે પછી તમે દર્શન કરાવી દઉં. તો આપણે જો આ નીલમબાગના ગેટ પાસે આવી ગયા છીએ. તો અત્યારે જો થોડીક થોડીક ભીડ થવા મળી છે અને થોડીક વારમાં તમને સરસ મજાના જો દર્શન કરાવી દઉં. બાપાનું સાનિધ્યમાં પહોંચી ગયા છીએ અને આ જો કાળ ભૈરવ બાબાની મૂર્તિ છે. તો મિત્રો, તમે બજરંગદાસ બાપાના દર્શન કરી લો. અમે સરસ મજાના દર્શન કરી લીધા છે અને બહુ મજા આવી ગઈ ભાઈ. બાપાના દર્શન થાય એટલે મજા જ આવ્યા કરે. કેમ ભાઈ?
મજા આવી ગઈ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
આ જે છે એ બાપાનું સમાધિ સ્થાન છે, ત્યાંના પર તમે દર્શન કરી લો. અમે દર્શન કરી લઈએ. જય બજરંગદાસ બાપા. તો મિત્રો, આ છે બાપાની મઢુલી. જે બજરંગદાસ બાપા હતા એ આયા એનું તપસ્યા બધી આયા કરેલી હતી બાપાએ. મસ્ત મજાની જુઓ તમે, સરસ મજાની બનાવી નાખી છે અત્યારે. તો મિત્રો, આ જો બાપાના વખતની બધી યાદી છે, વાસણ ને એવું બધું છે. આ જે બાપા હતા ત્યારે આ બધું આ વાપરતા હતા. મિત્રો, અત્યારે જો આ બાપાની બીડી છે, આ બાપાના પૈસા અને આયા જો બંડી છે અને આ એની કીટલી છે.
કેમેરા કાઢો.
આ બધી જૂની યાદી એની અહીંયા પડી છે અને આ એનો હાથમાં જે લાકડી રાખતા એ પણ છે, ગોદડા ને એવું બધું. તો જો સરસ મજાના તમે દર્શન કરી લો. આ ત્રણેય બાપાની બંડી છે. હવે આપણે છે ને તમને ધ્યાન મંદિરના દર્શન કરાવી દઉં. જો આ બાપાનું ધ્યાન કરતા, આ બાપાની મેન ધ્યાન આયા કરતા, તમે દર્શન કરી લો. જય જય સીતારામ.
ને આયા જે બાપા પાણી ભરતા એ કૂવો છે. અને હવે આશ્રમમાં આગળ વધીએ આપણે થોડાક. તો આ આપણે બાપાની જે એમ્બેસેડર હતી એ કાર છે, જુઓ તમે, એ સમયની હજી પણ યાદીમાં છે. તો આ બાપાની ગુરુ આશ્રમ બગદાણા, આ બાપાની ગાડી છે. આપણે એટલે ભાગશાળી છીએ કે આપણે બાપાની ગાડી જે હતી એ આપણને અત્યારે જોવા મળે છે, બરાબર ને? બાપા આમાં જ્યાં જવું હોય ને ત્યાં બાપા આ ગાડીમાં બેસીને જતા અને એના પણ દર્શન કરી લીધા આપણે. સંતોષ, કેમ મજા આવી ગઈ ને? તો હાલો હવે બીજું કંઈ આગળ હશે તો તમને બતાવીશું. મિત્રો, આ પાછળના ભાગમાં ભોજનશાળા આવેલી છે, પણ હજી ભોજનની વાર છે એટલે આપણે છે ને અંદર તમને કંઈ બતાવતા નથી. અહીંથી આપણે નીકળી જઈએ છીએ અને હવે તમને છે ને મેન મંદિરના દર્શન કરાવી દઉં. તો આ જો તમારે મેન મંદિર મોટું બન્યું છે, એના તમે પણ દર્શન અહીંથી કરી લો. એક નંબર લોકેશન છે ને બહુ સરસ મજાનું મંદિર બનાવેલું છે, જો તમે. જય જય બાપા સીતારામ. તો મિત્રો, અત્યારે જો આપણે બધાય દર્શન કરી દીધા છે અને બહુ મજા આવી ગઈ.
મજા આવી ગઈ છે.
અને હવે છે ને આપણે બાપાની જમવાનું તો હજી બહુ ટાઈમ વાર છે, તો આપણે પહેલા છે ને આપણે સાની પ્રસાદી લઈને પછી આપણે જવાનું છે ઘર બાજુ, કે કઈ બીજું જવું છે?
ચાની પ્રસાદી લઈ લે. નહીં, હવે નથી જવું.
<laughs> તો હાલો હવે અમે પહેલા પ્રસાદી લઈ લઈએ. હવે જો દર્શન કરીને આપણે ગેટ પાસે આવી ગયા છીએ અને હવે આપણે સીધું આપણે ઘરે જવાનું છે.
હા.
તો આજનો વીડિયો આપણે એન્ડ કરીએ છીએ, કારણ કે વીડિયો મોટો થઈ જાય. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા, બાપા સીતારામ.
બાપા.
આવજો, બાય બાય.